અહીંયા એ કહેવામાં આવ્યું છે, કીધું છે, નિત્યમ bhagvatam યસ્તુ પુરાણમ પઠતે નર પ્રત્યક્ષરમ ભવે તસ્ય કપિલા દાનજમ ફલમ. કપિલા ગાય, કામધેનુ ગાય જેવી જ કપિલા ગાય. હા, એટલે તમે જો રોજનો એક શ્લોક વાંચશો ને ઘરે જઈને, કોના કોના ઘરે ભાગવત છે? હાથ ઉપર કરજો જરા, ભાગવત છે? અચ્છા, બહુ સરસ. હવે ભાગવત છે તે ગ્રંથ તમે કબાટમાં મૂક્યો છે કે પૂજામાં? પૂજામાં કેટલા જણને? આપણા ધર્મમાં, હિન્દુ ધર્મની પનોતી આ જ છે આપણી, કે આપણે ગ્રંથો વસાવ્યા ખરા પણ કબાટમાં નહીં રાખવાના, એને પૂજામાં મૂકવાના અને રોજ એને દર્શન કરીને, એને આરતી કરીને એને ખોલવાના. સવારે સ્નાન કરીને એનો એક શ્લોક વાંચવાનો અને એને સમજવાની કોશિશ કરવાની. રોજ સવારે ના થાય ને તો આમાં આગળ એક પણ આપ્યું છે કે જો તમે એક ન સાંભળી શકો ને, એક શ્લોક ન વાંચી શકો ને, પઠન ન કરી શકો, શ્રવણ ન કરી શકો એક શ્લોકનું, એટલા બધા બિઝી હોવ ને તો કંઈ વાંધો નહીં, અડધો શ્લોક. આનાથી વધારે દયાળુ કોણ હોય જેણે એમ કીધું છે અડધો શ્લોક વાંચશો ને રોજનો તો પણ હું દયા કરીશ, તો પણ તમને કપિલા દાનનું, તમે દાન કર્યું હોય કપિલા ગાયનું, એટલું તમને પુણ્ય આપીશ. હા, આ જે આપણા ગ્રંથોમાં લખાયેલી વાતો છે એ તમને બતાવી રહી છું, બહારની નહીં, કોઈ બહારથી મારા ખિસ્સાથી નથી મૂકી રહી. હા, અને આપણા ગ્રંથોમાં જે લખ્યું છે ને એ સત્ય છે, સત્ય છે, સત્ય છે. આ ભગવાન બધાની સાક્ષીએ કહી રહી છું. ખાલી એકવાર વિશ્વાસ કરવાની જરૂર છે તમારા હૃદયથી. હા, જઈને આજ પછી રોજ નહીં ને તો રવિવારે એક નિયમ રાખવાનો, હું બધે જ કહું છું, તમને પણ કહીશ, રવિવારે સવારે સ્નાન કરીને આપણા બાળકોને સાથે બેસાડવાના અને ભાગવતજી ખોલવાનું. તમારા ઈષ્ટદેવનો કોઈ ગ્રંથ હોય, તમે શિવજીને માનતા હોય તો શિવપુરાણને ખોલો, શિવપુરાણ રાખો. હા, મા અંબાને માનતા હોય તો તમે દેવી ભાગવત રાખો, રામજીને માનતા હોય તો રામચરિત માનસ રાખો. અને એ ગ્રંથને રાખીને પછી રવિવારે તમારે સ્નાન ધ્યાન કરીને એ પધરાવવાના, ભગવાનને પોથીને પધરાવવાની અને પછી એમના દર્શન કરીને એમાંથી એક શ્લોક, એક પાનું, એક અધ્યાય, તમને જેટલું યોગ્ય લાગે, તમારી શક્તિ યથાશક્તિ યથા ભક્તિ. હા, શક્તિ પ્રમાણે ભક્તિ કરો. મને એટલી ખબર છે કે આપણામાં એટલી શક્તિ છે કે આપણે એક અધ્યાય તો વાંચી શકીએ, પણ ન વંચાય તો કંઈ વાંધો નહીં, થોડું ઘણું તમારા બાળકોની સાથે બેસીને આનું શ્રવણ કરો, પઠન કરો અને સમજવાની કોશિશ કરો. આટલું કરતા રહેશો ને જિંદગીમાં ક્યાંય તમને જીવનમાં તકલીફ નહીં આવે, મારી ગેરંટી છે અહીંથી. તો આગળ જતા અહીંયા બતાવવામાં આવ્યું છે કે શ્રવણમ કીર્તનમ વિષ્ણુ સ્મરણમ પાદસેવનમ અર્ચનમ વંદનમ દાસ્યમ સખ્યમ આત્મનિવેદનમ. આ નવધા ભક્તિના અહીંયા પ્રકાર બતાવવામાં આવ્યા છે અને આપણા ગ્રંથોમાં અહીંયા આ ગ્રંથો દ્વારા આ નવધા ભક્તિને જ પીરસવામાં આવી છે કે ભક્તો કેવા થયા, ભગવાનની કેવી પૂજન કર્યું, કેવું અર્ચન કર્યું, કોણ દૈત્ય થયો અને દૈત્યને ભગવાને કેવી રીતે એનો ઉદ્ધાર કર્યો. આ ગ્રંથોમાં આ વાતો બતાવવામાં આવી છે. ભગવાનની મીઠી મીઠી લીલાઓ, એટલી સુંદર લીલાઓ આવશે 10મા અધ્યાયમાં, 10મા સ્કંદમાં, કે તમને એમ થશે કે આ લીલાઓ સાંભળતા રહીએ. જ્યારે ઘરે જાઓ ને ભાગવત ખોલો ને 10મા સ્કંદમાં પહોંચો ને ત્યારે તમને એ વાંચીને તમને એવો આનંદ થશે ભગવાનની બાળ લીલાઓ સાંભળીને, કે તમને એમ થશે કે આને વારંવાર સાંભળીએ, વારંવાર પઠન કરીએ, શ્રવણ કરીએ. હા, એટલો આનંદદાયક આ ગ્રંથ છે. બીજા બધા ગ્રંથને હું કથા તો કરું છું, પણ મારા આ ગ્રંથમાં હું હંમેશા આનંદિત થઈને કથા કરું છું. થોડીક વધારે વાતો કરું છું એટલા માટે કે મને ગમે છે કૃષ્ણ અને કૃષ્ણની લીલાઓ. કૃષ્ણની લીલાઓ જ એવી છે કે તમે એકવાર આ ગ્રંથને સાંભળશો કે પઠન કરશો ને, તમારા હૃદયમાં, મસ્તિષ્કમાં, તમારા મગજમાં ઉતરવા માંડશે. બીજા બધા ગ્રંથોને સમજવા માટે તમને વાર લાગશે, કદાચ તર્ક અને વિતર્ક થશે તમારા મનમાં બીજા ગ્રંથોમાં, પણ ભાગવત એટલો સરળ ગ્રંથ છે કે તરત જ તમને સમજણમાં આવશે. અને હવે તો સંસ્કૃત શ્લોકોનું સાથે અર્થઘટન પણ આપેલું હોય છે, એટલે સીધું અર્થઘટન વાંચો ને તો પણ આનંદ થશે. અસ્તુ, અહીંયા આગળ બતાવવામાં આવ્યું છે કે વક્તાના નિયમો. તો વક્તાના નિયમોમાં એવું આપ્યું છે કે વક્તા હંમેશા ધીર ગંભીર હોવા જોઈએ, સાથે નાના નાના ટૂચકા ઉદાહરણ આપીને તમને વાતો સમજાવી શકે. આ ભગવાનની મોટી મોટી ગૂઢ રહસ્યની વાતો તમને સરળતાથી સમજાવી શકે એવા વક્તા હોવા જોઈએ. હા, વ્યવહાર કુશલો એટલે એવા હોવા જોઈએ કે જે ખાલી ભાગવત વેચતા ના હોય, ખરેખર આમાં દક્ષિણા વેચવાની ના પાડી છે. યજમાન આપે તે દક્ષિણા લો, પણ ભાગવતને તમે એમ ન કહી શકો કે હું આટલા રૂપિયા લઈશ તો જ ભાગવત કરીશ. ભૂદેવો માટે આ નિયમ અને મર્યાદા આપવામાં આવી છે અહીંયા ભાગવતમાં. અને સાથે સાથે એમાં નિયમ છે ઉપવાસ કરવો જરૂરી છે, ફલાહારી લેવું જરૂરી છે. આ શ્રોતા માટે પણ નિયમ છે, ઉપવાસ કરવો, ફલાહારી રહેવું. જો તમારો શરીર સાથ આપે, તમારો દેહ સાથ આપે તો તમે ફલાહારી રહી શકો, ઉપવાસ કરી શકો. અને જો તમારું શરીર સાથ ના આપે, તમે એક ટાઈમ ભોજન કરી શકો, એકટાણું કરી શકો અને તમે આગળ વધી શકો. તમે એકટાણું ના ચાલે, તમારા શરીરને યોગ્ય ના લાગે, હવે તકલીફ હોય શરીરમાં, રોગ હોય તો દવા લેવાની હોય તો એકટાણું ના કરવું જ પડે. હા, અને એક ટાણું બી તમને એમ થાય કે એક ટાઈમ જમીને નથી થતું તો બે ટાઈમ નહીં, હું તો કહું છું 4 ટાઈમ જમીને પણ ભાગવતજી સાંભળો. હા, અહીંયા સાંભળવાનું બહુ જ મહત્વ આપ્યું છે. શ્રવણમ કીર્તનમ. હા, જે શ્રવણ કરે છે ને એ પહેલી ભક્તિ છે. સાંભળવી એ આ પહેલી ભક્તિ છે. કીર્તન કરવું એ બીજી ભક્તિ છે. અને કીર્તન કરવું એટલે જરૂરી નથી કે બહુ રાગ રાગીણી આવડતા હોય, આ સાજ વાજ બધું આવેલું હોય અને સાઉન્ડ હોય ને એમાં જ તમે કીર્તન કરો. હા, તમારા ઘરમાં તમે સવારે ના પરવારીને કરી ના શકો તો કંઈ નહીં, સાંજે બપોર પછી રાત્રિના જમ્યા પછી તમે તમારા ભગવાનના મંદિર સામે એક આસન નાખીને બેસીને ચાર નાના મંજીરા લઈને તમને આવડે તેવું ગાંડું ઘેલું, હા, ભજન કરનારા તરતા જોયા છે મેં. નરસિંહ મહેતાને જોઈ લો, પાછળ વળીને જોવાની જરૂર નથી, બહુ દૂર નથી ગયો. હા, કળિયુગમાં થયો છે.